સરથાણાના વિસ્તારમાં આવેલા એક ઘરમાં ગેરકાયદે રીતે ઘરેલું ગેસની બોટલમાંથી રિફિલિંગ કરાઈ રહ્યું છે તે માહિતીના આધારે પોલીસ રેડ કરાતા એક વ્યક્તિને રંગે હાથે ઝડપી પાડી અનેક બાટલા ત્યાંથી ઝડપી પાડ્યા. આજકાલ surat શહેરમાં એલપીજી બાટલાઓમાંથી ગેરકાયદે રીતે રિફિલિંગની નાની નાની દુકાનોમાં થવા લાગ્યું છે. પહેલા કાપોદ્રા વિસ્તારમાં પોલીસે રેડ કરતા ત્યાંથી ગેરકાયદેસર રિફિલિંગ પકડાયું હતું. હવે સરથાણા વિસ્તારમાંથી પકડાયું છે. સરથાણા પોલીસને બાતમી મળી હતી, સરથાણાના લસકાણા વિસ્તારમાં રહેતો પારસ ગુર્જર નામનો વ્યક્તિ પોતાના ઘરમાં જ ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરી રહ્યો છે. માહિતીના આધારે સરથાણા પોલીસે તેની ઘરે જઈ રેડ કરતા ઘરમાંથી અલગ અલગ કંપનીના 50થી વધુ ગેસની બોટલો મળી આવી, જેના દ્વારા તે નાની નાની બોટલોમાં ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરતો. પારસ ગુર્જરની પોલીસે 50 બોટલો, જેની કિંમત 1 લાખથી વધુ થાય છે, તેની સાથે તેની ધરપકડ કરી હતી. આવી રીતે ગેર રિફિલિંગ વાળાઓને પોલીસ પકડતા surat શહેરમાં ગેરકાયદે રીતે ગેસ રિફિલિંગ કરનારાઓમાં રીતસરનો ડર જોવા મળ્યો.
ગઈકાલ તારીખ 11/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચાવડા સાહેબનાઓને બાતમી હકીકત મળેલ કે તેઓના વિસ્તારના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામદેવનગરમાં રહેતા એક ઈસમ પારસમલ ગુર્જર, જે પોતાના રહેણાંક મકાનની અંદર ગેસના મોટા બોટલોમાંથી નાના બોટલોનું રિફિલિંગનું કામ કરતો હોય ને આ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય તે પ્રકારનું કૃત્ય કરતો હોય, સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી આઈપીસી કલમ 285 તથા આવશ્યક ચીજ વસ્તુ ધારા કલમ 3(7) મુજબ ગુનો રજીસ્ટર કરી ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલમાં આગળની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.